સુરત શહેર અને જિલ્લામાં રાત્રે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીમાં ભારે વરસાદ ખાબકતા સુરત શહેરના નીચાણવાળા વિસ્તારમાં ઠેર ઠેર ગોઠણસમા પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે. સુરતમાં ગુરુવારે મધ્યરાત્રે શહેર અને જિલ્લામાં મેઘરાજાની તોફાની ઇનિંગ જોવા મળી હતી. રાત્રે 12થી સવારે 6 વાગ્યા સુધીમાં ભારે વરસાદ પડતા સુરત શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 48 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી વધુ વરસાદ પડવાની આગાહી કરાઈ છે. દરમિયાન રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં સુરત જિલ્લાના પલસાણામાં ધોધમાર 6 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યાં 24 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ નોંધવા પામ્યો છે. આ સાથે બારડોલીમાં પણ 24 કલાકમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યાં 6 કલાકમાં 4 ઇંચ વરસાદ પડવા પામ્યો છે. બીજી તરફ રાત્રે પડેલા વરસાદને લઈને સહારા દરવાજા ગંડારામાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેમાં બે મહિન્દ્રા પિકઅપ વાન ફસાઈ હોવાના કોલ બાદ ફાયરના જવાનો ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા, જ્યાં ગરનાળાની અંદર પિકઅપ વાનના ચાલક પણ ફસાયા હતા, જેને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો છે. ત્યારબાદ ટોઈંગ કરી બંને ભારે વાહનો ગરનાળામાંથી બહાર કાઢ્યા હતા. હાલ સુરત શહેર અને જિલ્લામાં ચોમાસું બેસી જતા ખેડૂતો ચોમાસું પાકની વાવણીના કામમાં જોતરાયા છે, સાથે આનંદની લાગણી પણ વ્યક્ત કરી રહ્યા છે અને સારા ચોમાસાની આશા સેવી બેઠા છે. તો બીજી તરફ જિલ્લામાં વરસાદ વરસતા વાતાવરણમાં પણ ઠંડક પસરી જતા લોકોએ ગરમીમાં રાહત અનુભવી છે. ધોધમાર વરસેલા વરસાદમાં બારડોલી નગરના આશાપુરા માતાના મંદિર વિસ્તાર તેમજ ભરવાડ વિસ્તાર સહિતનો માર્ગો પર પાણી ભરી જવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.